આગામી બાવીસ જાન્યુઆરીએ અયોધ્યા રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠાને લઈ સમગ્ર દેશમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે, જેને લઈ સુરેન્દ્રનગર વઢવાણ સ્વામિનારાયણ મંદિર દ્વારા અયોધ્યામાં રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠાની ઉજવણીની અનોખી પહેલ શરૂ કરવામાં આવી છે. જિલ્લાના બસો જેટલા રામ મંદિરમાં વઢવાણ સ્વામિનારાયણ મંદિર દ્વારા અન્નકોટ ધરવામાં આવશે. રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના દિવસે વઢવાણમાં દિવાળી જેવો માહોલ સર્જાશે. જિલ્લામાં આવેલા રામ મંદિરના શણગાર અને ડેકોરેશન શરૂ કરવામાં આવ્યા છે. બાવીસ જાન્યુઆરી જિલ્લાના હરેક ઘરમાં દીપ પ્રાગટ્ય જેવા ધાર્મિક કાર્યક્રમ યોજાવા પણ સંતોનું જિલ્લાવાસીઓને આહવાન કરવામાં આવ્યું છે.
બાવીસમી તારીખે શ્રી રામ જન્મભૂમિ દેવસ્થાનમાં રામલલા પધારી રહ્યા છે. એને અનુલક્ષીને ભારતભરમાં ઘણા બધા ઉત્સવો થવા જઈ રહ્યા છે. વિશેષ કરી અને મુખ્ય સ્થાનોમાં તો ઉત્સવ થવા જાય જ છે, પણ ઘણી જગ્યાએ ભારતભર અને રાજારામ એ ખાલી એક જગ્યાના નથી, સાર્વત્રિક છે. દરેક ગામમાં જ્યાં જ્યાં રામજી મંદિર બિરાજે છે ત્યાં ત્યાં એ ઉત્સવ થવાનો છે. ઘણા પરિસ્થિતિઓમાં વઢવાણ સ્વામિનારાયણ મંદિર દ્વારા લગભગ બસો એક ગામોમાં આપણા તરફથી અન્નકૂટ થવા જઈ રહ્યો છે. અન્નકૂટમાં સ્વાભાવિક મીઠાઈઓ અને ફરસાણ હોય છે અને દેવની આગળ ભોગ લાગે છે, ઉત્સવ થાય છે, આનંદ મંગળ થાય છે, ગ્રામજનો એકઠા થાય છે અને તમામ સત્સંગી માત્ર જે પણ ગ્રામવાસીઓ છે, ચાહે રામ ભગવાનના આશ્રિત હોય, ચાહે સ્વામિનારાયણ ભગવાનના આશ્રિત હોય કે કોઈ પણ સંપ્રદાયના આશ્રિત હોય, એ ભેગા થઈ અને આ માહોલને દિવાળી જેવો બનાવે એના અનુલક્ષીને આ અન્નકૂટનું આયોજન છે. બસ એમાં જ સર્વે સહભાગી થાવ એવો અમારો આગ્રહ પણ છે.